બીજા હમણાં તાપનું હેડે એમ નહીં લ્યા. શું કા તરસોય તબ્બર થયો છું.
કાકા તરા તો મને લાગી, હેડો આગળ ચોક હોય તો પાણી પાવું.
તો મારી બેટી આળીઓ નીકળી છે ને તે ખાઈ જાય છે.
ગોળ ઓછો ખાતા હોય તો આટલા ને આટલા ઢેફા ખાવા દઉં એ.
પણ નાયક અલ્યા એના વગર તો હેડી ના આખું કે.
એ કાકા કોઈ પાણી હશે પાર્ટી પ્લોટમાં?
અલ્યા પાવશી
કોઈ આધાર નહીં, હેડો ને પીતાઈએ ચોપો પીધીને
લેડતા તું કૂદી ના આવે ભત્રીજા?
તાણી.
બરો મુજે પાછો કૂદી ના આવું.
એટલે કાકા એ લે કૂદી, મને ખબર નથી દરવાજો મૂકું વાંચેલો છે એટલે હું કૂદી ના આવ્યો છું. કૂદ
અલ્યા હું કીધું આમ કૂદી ના આવું, આપણા જોપાન કોઈ થાય ના.
આ શર્ટ ફાટી ગયું જો.
પણ તાર તો અમે તું આખો ફાટી ગયા જેવો શિખર થાય છે, દાડા પડે હુકારો આવે છે તે તાણ.
હોવે નહીં, જો હાડો પાણી પાણી પીએ.
પાણી દેખાતું નહીં ભત્રીજા.
લે રહીને ચકલી ઓય હોય જ યાર.
અલે આ રહી ચકલી. આ રહી ને
એ રોડો
શું બગાડે એવું છે લે? ઘણું તો હજુ કા
ડાયરેક્ટ છે.
મોઢું માર તો કાળું કાળું થઈ ગયું. બોલ
તો અમે જો ધોળા હતા તા.
પીરે તું જાઓ, પેન્ટ ના બગડે.
માર કાચી શિખર છે હરખા તમને ગમાડ્યા જ.
ગમાડ્યા તાણ તો હું હીરા જેવો હતો.
હું જોઉં તારના તો હીરા જેવા જોયા નહીં કદી.
અલ્યા હું તો હીરા જેવો હતો, નંબર આવતો મારો ન્યાયમાં. લઈને તારા કોઈ ધોવું નહીં.
મારા તો હજુ લાવવાની છે.
હું કહું છું હે કે હારી ફરીને જોવો થોડું ઓટો મારા.
હડો.
લે એ ભત્રીજા, આ જોકા મારો બેટો આ બગીચો ચેવડો છે એ મારો બેટો ભત્રીજા ઢોરણ સરવાની મજા આવે બોલો મને.
એટલે કાકા ઢોરણ સરવાનું નહીં, પાર્ટી પ્લોટમાં લગ્ન કરવાનું હોય. આ વસ્તી ઓર્ડર આવે લગ્ન હોય તોય. ઓવે આ તો
હા ઘેર ના પૈણે?
આ પૈસા વાળા હોય ઈ નહીં.
ઓવે હું ઘેર પૈણ્યો હતો એટલે
તમે શું ગમે એ પૈણ્યા. હડો કાકા બેસીએ હોય.
ઓલે મારું બેટું ને આ વાઈને પણ બહાર શું કર રાખ્યા છે લે?
એ તો ડિઝાઇન છે.
હા
તમને તો કોઈ ખબર બબર પડે ના યાર, પથ્થર મગજ ફેરવી નાખો મારું.
એ આ ભત્રીજા આ બધું કરી માણે તો ગોળા નહીં લગાયા તો.
બે હો જઈએ શાંતિથી તાપ.
હા બાપુ કાકા, તમારે આજે ભમરાળો મને તો લાગે યાર.
ના, આમ તો નસીબદાર છે, પણ આ 10 પાર્ટી પલોટે રખડ્યા પણ ચોય હરખાઈ ના આવી.
પણ તમે કીધું જો જો એ મારા છે કે બધા કે અમારે તો હાઉસફુલ હેડ છે.
આ હોય તો જગ્યા જ નહીં કે મહિના પહેલા ના બધા નોંધાઈ ગયેલા પડે.
હા, હવે જાહો હવે આ રિવાજમાં.
આ એનું છે,
ના ના, બીજાનું ગમે તે છે પણ સહકારી વિવાનું છે આ પાર્ટી પ્લોટ લખેલું છે ને.
આમ વિવાનું છે. લહડ મને લાગે છે મને ધોમરો છે. આ ધોમરાળો છે, તેમાં આ ધક્કા ખવડે ખરે થકવાડા છે.
એવું લાગે પણ હંકાશ જ નતો લાવવાનો.
લહડો જતા.
કાકા મેલો મેલો, આ તો બધો ના જવાનો ઉપર.
એટલે હાથમાં પડે, તને સડાવવાનો છે ઘોડીએ.
જોય તો આકે તાર
પાર્ટી પ્લોટ તો મેળ આવે તો છે ને મારો છે.
લે વાપરે છે.
હા,
તો પેલે ધરોમાં થોડો કાળો કે તું આળોટી?
હાલ નહીં આવડતું, હાલ પેલા નક્કી કરે જ્યાં એ કરો.
આળોટ નહીં, પેલા નક્કી કરે પછી અંદર આળોટો હેડો કેલા.
લહડો તા
ઓમ હેડો તઈ પેલા.
બીજું કેટલી ઉતાવળ છે ઓને. હલા હલા હાથ હુઈ રહ્યા છે ને વાયરાના.
એરિયતથી પણ આ કેવો વાયરો આવે છે, શું ઊંઘ ના આવે?
જો કેવા પગ ખડે ને ગયા છે.
આ જગાડો શેઠ નહીં.
ઓકે,
એટલે પાણી પીવા આયા હતા અમે તો.
અમે આ વિવાહ નોંધાવાના છે હોય છોકરાને તો આયા હતા.
અમે ચો ખબર નોંધવા.
અમે નહીં ભાઈ વિવાહ ના રાખો જોનારા.
એટલે પણ આવડો મોટો પાર્ટી પ્લોટ તો તમારે પડ્યો છે.
શું કીધું
આ પાર્ટી પ્લોટ આવડો તમારો નહીં પડ્યો મોટો?
કાકા?
હા,
હેડે હેડે આયા હલાલ લાલ થવા.
આ મારા વર્ષે આપણા જોડે શું જોઈને હેડે હેડે બધા આવતા હશે.
તારે કિસ્મત કેટલા સાથ હાલે જોજો.
ખરેખર આપણે એ વસ્તુ છોડવું છે.
હવે શાંતિ રાખો, બંધ થો.
એમાં આવવાનું તો પીણી રહીને બાબાનું હતું છે ને.
હા, યરે
એ એન્ટ્રી ગેટ છે આખો.
એ એન્ટ્રી થાય એ રહી બરોબર. આ તમારે મહેમાનો માટે ઓફિસ હશે. આ વાયથી તમારે અડધો જમણવાર કરવો હોય, અડધો પેલું આપણે ડીજે પ્રોગ્રામ રાખવો હોય તો પેલી સાઈડ આ બાદ જમણવાર આવશે. આપણે છોકરાના લગ્ન કે છોડીના?
હા, યો કે ઓના
છોકરાના.
છોકરાના એમ ને.
સોનાની છે.
મારા કાકે કરાઈ આવી.
પેલી બાદ તમારા
બહાર ના રાખે બજારમાં, હું બહાર રાખવા ના પાડું છું.
હરી રામ.
કાકા એવી હોના ચેનો તો અમાર ઢગલો પડી પહેરતા નહીં એને.
બોલો હાડો. એ તો તમારા તો હવે આવડો મોટો પલોટ છે, અમારે તો એવડી તો માથા ભારે કહેવાય.
વાપરો વાપરો.
હા,
અમે યાર બધે ફરી ફરીને આવ્યા, બધે ફૂલ છે, બધે 32 તારીખ ના આવડું. આ કેટલો એટલો છે તાણી
32 તારીખ છે ને તો આપણે
અરે 32 33 35 બધી ફૂલ જ છે. અમે તો હોમામાં ગયા હતા.
એવું હતું એમ.
તાણી
તો આપણે તાણ આમાં 32 તારીખ આવી નહીં
32 દાડા હાવ ન રહો.
તો લઈ રહીએ આપણે ઓર્ડર આરે.
એટલે ચિયા મહિના 13માની જ નહીં
તેરમા તેરમાની
તો ભાઈ તને તમારે નરવી જ હતી.
તેરવાની છે.
આમ તો બીજી બધી તો પેક છે, પણ 13મા મહિના નરવી તારીખ પડી આપણે.
હા, એટલે તો મેં ના કીધું તમને.
આટલા સાથે મેળા આવ્યો.
ના બરોબર.
પણ વાપડો,
મને ખબર.
હા,
તમારા ભાવ તાલમાં જુઓ 50,000 રૂપિયા થા, બરોબર?
50,000માં
50,000 થા અને હાલ તમારે 10,000 બોનું વાળવું પડશે.
10,000 એનું બોનું આલી લેજો.
બરોબર છે ને? પોહાય છે ને 50,000?
જો મોડો વાહણ બધું કાઉન્ટર તો આવા સોફા આવશે.
બરોબર બરોબર.
આ તમે મુરતિયાન બાપ છો ને,
મેળાની મજા આવે એવું મારે.
હોય
તો તમારે ને ભાઈને બે આ ભાઈના માટે તો ચોરી બોરી અલગ થી છે, પણ તમારા બેહવા માટે આવું જોઈએ.
આ જો આ બધો સામાન ઢોચેલો પડ્યો ને કાકા, અરે સામાન છે ને?
આ એ રહ્યો.
હા, એ સામાન છે કમ્પ્લીટ. પછી અંદર બધો સામાન, ખુરશીઓ બધું અંદર પડ્યું હોય. તમે તાર પહેલા દાડા આવી જાજો તો બધું.
અને જો તમે આપણે ગામડાના ખરા ઘરો ગોદડો જોતો હશી તો આવા આવશે, અને સ્ટાઇલિશ જોતો હશી તો મળશે.
હોય તો સિસ્ટમ બધી સારી લાગે છે.
વાપર્યું 10,000 આલી દઈએ ને આપણે 10 દાડા પહેલા આવી જાય, ગોદડો બોદડો લઈને પડ્યા રાખા હોય, ઠોકર છે હોય એને 50,000 ફીટ કરી નાખશે.
હા હા, ચાલે. હા, આવો આવો આવો.
હા, હાથ પાડી દો,
હવે તો નોંધી કાઢો તાણ.
નોમ લસી કાઢો.
હા, એ તો આપણે નોંધી દઈએ,
એ તો લખાઈ ગયો, આપણા આટલા લખાઈ ગયું,
ફોનમાં નોંધી દેવાડો.
હવે નોંધી કાઢો.
હા, શું નામ આ મુરતિયાનું?
દશરથ
લખી દીધું, બરોબર.
લખી દીધું. અને ભૈલું પૈણી એટલા દાડા કંઠી બહાર ના રહે ને કોક લઈ જાય, લૂંટી જાય.
હંતાડી દીધી.
ઓય આ તાર કાકા હોનાની કરી આલી, બરોબર વાત છે, સારું કહેવાય.
લ્યો, આ જો, આ જોઈ લ્યો, 10,000 ગણી લ્યો પાછા.
ગણજે હો ભાઈ.
અને એલા હવે 40 ચાલશે પાછા અમે તમને.
હા, એ તો 10,000
શું
આ એ તો હતો નહીં.
આવી.
કીધું? અરે 10 કાપી નાખવાના ને આપણે.
15 દાડા પહેલા આવી જા પાછા.
અરે તમે તારા હવારથી આવતા રહો, તમારે આખું હસબન્ડ લઈ ચો
હા, એમ.
શું કીધું?
ના છે તાણ. એ આવજો ભાઈ.
મારો શું જબર મેળ પડી ગયો નહીં?
જબરજસ્ત મેળ પડી ગયો ને, આવું સસ્તું તમે ક્યાંય મળે ના યાર.
માં આવશે અત્યારે તો 1.5 લાખ નું 2-2 લાખ બધાના ચાલે.
અને હું તમને શું કહેતો હતો, આપણે વાનું તો હવે કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે પેલા બીજું કહેવું પડશે ને, ઘોડાનું, ડીજે વાળાનું બધું.
ઓવે ઓવે, મારું છે મને ઘેર જઈને સડાવવો પડશે કે પાછો?
ઓવે
જોય
એટલે આ ઘોડીએ કોઈ હોળીએ નહીં કહેતો હું,
આખું કહેતા હોત પણ.
તો તું શું કામ મળવું સમજી તાણી તાણી.
મારો શું અળવું સમજે છે.
હું કીધું હો, ફટાફટ બધું નક્કી કરી નાખો.
ઓન પેલા તેલના 2-3 ડબ્બા ખાલી પડ્યા છે ને તે એક ભેળા કરીને રાખું.
ચાલે
આપણે ડીજે નહીં રાખવું, ડબ્બા ખખડાવીશું.
બે ત્રણ દાડા રાશી ખખડાય જઈ.
હવ હડો.
હાલો તાણ.
મને હવે ઘડી વાર ઊંઘવાડ તાણ હો.
લે, શું ઊંઘવા દે યાર, તમારે તો બુદ્ધિ જ નહીં. પેલા 10,000 રૂપિયા લીધા હમણાં, ચિયો કાર્યો હમણાં પાર્ટી પ્લોટ વાળો આવી જાય ને મારી મારી બૈડા લાલ ઘૂમ કરે છે.
અલ્યા.
હેડો હવે વાયથી.
અલ્યા એ.